ભચાઉ ટાઉન વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા બાબતે ડીવાયએસપી અને પીઆઈને રજૂઆત કરાઈ. ભચાઉ શહેરના અનેક વિસ્તારોમાં ચાલતો દેશી દારૂની વેપલો સામે ભચાઉ ટાઉન પોલીસની રહેમ નજર દેખાઈ રહી છે. ભચાઉ વિસ્તારમાં દારૂડિયા દારૂ પી અને મન ફાવે તેમ કરતા હોય છે. સ્થાનિક પોલીસને ઊંઘમાંથી જગાડવા આગામી સમયમાં દારૂના હાટડા પર જનતા રેડ કરીશું. તેમજ ભચાઉ પોલીસ ટાઉન વિસ્તારમાં અનેક જગ્યાએ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ત્યાં બુટલેગર ત્યાં મહિલાઓને બેસાડી અને દારૂની વેપલો કરાવતા હોય તે પણ ચર્ચાઈ રહ્યું છે. પોલીસ ગહેરી ઊંઘમાં છે. પોલીસને સોશિયલ મીડિયાના માધ્યમથી અગાઉ પણ ટાઉનના દારૂના અડ્ડા બંધ કરાવવા રજૂઆત કરી હતી, પણ હજુ પોલીસ કાર્યવાહી ના કરી હોય તે માહિતી મળી રહી છે. આગામી દિવસોમાં દારૂના હાટડા બંધ નહીં થાય તો સ્થાનિક લોકો સાથે જાગૃત નાગરિક ઇકબાલભાઈ શેખ દ્વારા જનતા રેડ થશે અને જનતાના રેડ પર કોઈ બનાવ બનશે તો ભચાઉ પોલીસના પીઆઈ, ભચાઉ ડીવાયએસપી અને ટાઉન વિસ્તારમાં અધિકારીની રહેશે તેવું ડીવાયએસપી સાહેબ અને પીઆઈ સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ઇકબાલ શેખ, રહેવાસી ભચાઉ. વિષય એ છે ભચાઉ પોલીસ સ્ટેશન આવવાનો કે આ લગભગ એક મહિનામાં બીજી અરજી છે લેખિત. એની પહેલે આપણે પોલીસને જાગૃત કર્યા હતા સોશિયલ મીડિયા જરીએ. જે ધમધમાતા દારૂના ધંધા છે, જે અડ્ડાઓ ચાલે છે, એમને બે ફાર્મ કોઈ કેનાર જ નથી. એમાં એવું લાગે છે કે પોલીસના અમુક કર્મચારીઓ એમની સાથે મળેલા હોય, એની મીઠી નજર હોય. આપણે આજ રોજ ડીવાયએસપી સાહેબને, પીઆઈ સાહેબને એક બીજી એક અરજી આપી છે અને તે અરજીમાં આપણે લેખિતમાં આપેલ છે કે અગર આ ધંધાઓ ચાર પાંચ દિવસમાં બંધ નહીં થાય તો જનતા રેડ મોટી સંખ્યામાં કરશું. અને આ લોકો એટલા બે ફાર્મ છે કે જે આપણે હાલમાં હમણાં જોયું કે રણમાં અવારનવાર આંદોલન થતા, અરજીઓ આપવામાં આવતી, પણ કોઈ પણ ધ્યાન નહોતું આપતું. એનો બનાવ એવો બન્યો કે એક વ્યક્તિ, કોલી સમાજના વ્યક્તિને જીવ ગુમાવવો પડ્યો. તો એવું ને એવું બનાવ આ દારૂના ધંધાઓ સાથે આ કોઈ પણ જનતા રેડની અંદર કોઈ પણ ઈજા થઈ, કોઈ લેડીઝને, કોઈ બુજુર્ગને યા પછી યુવાનને કોઈ પણ, તેની તમામે તમામ જવાબદારી ભચાઉ પોલીસના પીછા સોરી પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબની રહેશે.
નામ રેખાબેન છે. આ દારૂ બંધ કરાવો. ખાલી દારૂ ખુલ્લા હામ ચાલુ છે ને એ હાવ અમારે ન્યા કરવાનું, કોઈને બહાર ના અકળાય, કોઈ બહાર નીકળી ના કરાય, ઊભું ના રવાય. અમારે બે માણસ ઘર મૂકીને અમે ક્યાં નાહી જઈએ? પોતાના ઘર મૂકીને જઈએ અમે? દારૂનો તો ત્રાસ એકદમ જ થઈ જાય, હદ વગરનો ત્રાસ થઈ જાય.
કયા વિસ્તારમાંથી આવો છો?
મણિનગર.